કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે 8/1/2025 અને બુધવારનો દિવસ મિત્રો. અને આજે બુધવારે બજાર કેવું રહેશે એના વિશે આપણે આજે થોડી ચર્ચાઓ કરી લઈએ. તો બજારમાં ગઈકાલે કેવી મુવમેન્ટ જોવા મળી એના વિશે થોડું ચર્ચા કરીએ. આજે એવું તો શું આવ્યું કે બજારમાં પાછું માઇનસ પણ દેખાવા જોવા મળી રહ્યું છે ગિફ્ટ નિફ્ટી? તો જીડીપીના આંકડા અનુમાનથી ઓછા દેખાઈ રહ્યા છે કે ભાઈ જીડીપીનું અનુમાન ઓછું કરવામાં આવ્યું છે આ વર્ષ માટે, 2025 માટે, એટલે એની પણ અસર થોડી ઘણી બજાર ઉપર જોવા મળી શકે છે મિત્રો. પણ આપણે શરૂઆત કરીએ તો ગઈકાલે બજાર કેવું જોવા મળ્યું? તો ગઈકાલે બજારમાં સેન્સેક્સ લગભગ 234 અંક પ્લસ જોવા મળ્યો અને નિફ્ટી લગભગ 91 અંક પોઝિટિવ જોવા મળી. ટૂંકમાં બજારમાં ગઈકાલે પોઝિટિવિટી હતી ઇન the sense, પરંતુ બજારમાં હવે ક્યાં અને કેવો માહોલ જોવા મળશે પહેલા આપણે જોઈ લઈએ એફઆઈઆઈ અને ડીઆઈઆઈના ડેટા. ગઈકાલે એફઆઈઆઈએ 1491 કરોડની વેચવાલી કરી અને ડીઆઈઆઈએ 1615 કરોડની ખરીદારી કરી. 1491 કરોડની વેચવાલી એફઆઈઆઈની, એની સામે ડીઆઈઆઈની 1615 કરોડની ખરીદારી જોવા મળી મિત્રો. એટલે ઇન the sense કે બજારમાં ક્યાંક વેચવાવાળા આવે છે તો ક્યાંક ખરીદવાવાળા આવે છે, એના કારણે બજારમાં અત્યારે સ્ટેબિલિટી પકડાયેલી રહી છે. બીજું એક કહી દઉં તમને મિત્રો, ફરીથી યાદ કરાવી દઉં, મેં આગળ પણ યાદ કરાવેલું છે કે મ્યુચ્યુઅલ ફંડ પાસે પૈસા ઢગલા બંધ આવી રહ્યા છે, ઢગલા બંધ પૈસા આવી રહ્યા છે. એસઆઈપી જ્યાં જુઓ ત્યાં એસઆઈપી જોવા મળી રહી છે. નાનામાં નાનો માણસ પણ મોબાઈલની અંદર ખાતું ખોલાવ્યું એન્જલ વનમાં કે પછી ગ્રોમાં ખોલાવ્યું કે પછી ઢીકણા ફલા ઝેરોધામાં ખોલાવ્યું, ગમે ત્યાં ખોલાવ્યું, તો એ શું કરે છે? નાની અમથી એસઆઈપી પણ ચાલુ કરી દે છે. અને એસઆઈપી એ સેવિંગનો એક ભાગ છે મિત્રો, તમારી એક બચત થઈ રહી છે, ખરું ને? તમે દાખલા તરીકે 50,000 કમાતા હોય અને એમાંથી 10% એટલે કે 5,000 તમે બચત કરો તો ખોટું નથી. અને એસઆઈપીના માધ્યમ દ્વારા કરોડો, 20,000 કરોડ રૂપિયાની આસપાસ રકમ દર મહિને આવે છે. અને હમણાં વચ્ચે મેં તમને આંકડો કહ્યો તો 65 લાખ કરોડ રૂપિયા તો આ લોકો પાસે હાથમાં પડ્યા છે.
હવે આટલા બધા રૂપિયા બજારમાં ઠલવશી જાણે, અને આ લોકોને ક્યાંય બીજે તો રોકાણ થાય નહીં સિવાય કે શેર માર્કેટ. શેર માર્કેટ સિવાય ક્યાંય પણ રોકાણ નહીં કરવાનું. એટલે પૈસા નાખ્યા વગર છૂટકો નથી, કારણ કે રિટર્ન તો આપવું પડે. જેમ બજાર ઉપર જાય અને આ લોકોએ રોક્યા ના હોય તો બજાર ઉપર જાય તો પછી એ લોકોને તો કસ્ટમરને તો રિટર્ન આપવું પડે ને, એને બી જેમ ઉપર જાય એમ તો ક્યાંથી લાઈન આપે? તો એ લોકોને પહેલાં રોકવા પડે પૈસા, અને બજારમાં પૈસા નાખે એટલે ગ્રોથ આવવાનો જ છે. સીધી સટ વાત છે મિત્રો. બજારમાં હંમેશા યાદ રાખવાનું, પૈસા નખાય એટલે તેજી, પૈસા કાઢી લો એટલે મંદી. પણ આ હાથીઓ દ્વારા તમારાથી તો કશું ફરક ના પડે. તમે થોડું વેચી દો અને થોડું કાઢી લો તો કોઈ ફરક નહીં પડતો એ લોકોને. હવે આપણે ચર્ચા કરીએ મિત્રો, ગઈકાલે બજારમાં સારી પોઝિટિવ જોવા મળી, પોઝિટિવિટી પણ આજે બજારમાં કન્ટિન્યુટી જોવા મળશે કે કેમ? પણ આંકડા જીડીપીના આપણને ગ્રોથ, જીડીપીનો જે ગ્રોથ હોય એ અનુમાન કરતા 8.2થી ઘટાડીને 6.4નો કરવામાં આવ્યો છે મિત્રો. છેલ્લા 4 વર્ષમાં સૌથી ઓછો જીડીપી જોવા મળી શકે છે 2025માં મિત્રો. એટલે એનો મતલબ કે મંદી દેખાઈ રહી છે. ફાઇનાન્સ મિનિસ્ટરને પણ મંદી દેખાઈ રહી છે અને દરેક મોટા મોટા અર્થશાસ્ત્રીઓને પણ થોડી ઘણી મંદી, એટલે કે થોડું અર્થતંત્ર ધીમું પડતું હોય એવું જોવા મળી રહ્યું છે મિત્રો 2025માં. આ જીડીપીના આંકડા ઉપરથી કહું છું મિત્રો કે જીડીપી જે છે એ ઘટશે, એનો મતલબ એ થયો કે બધામાં ગ્રોથ થોડો ડાઉન આવશે મિત્રો. હવે વાત કરીએ આપણે પર્ટિક્યુલર સ્ટોક્સની, તો સ્ટોક્સ ઉપર ચર્ચા કરીએ તો આજે મિત્રો ટાટા સ્ટીલમાં 6% પ્રોડક્શન વધ્યું છે, Q3 અપડેટમાં આવેલું છે મિત્રો. તો એમાં પણ આજે હલચલ જોવા મળી શકે છે. ઘરેલું પ્રોડક્શન પણ વધ્યું છે. યુકેનું પ્રોડક્શન ઝીરો થઈ ગયું છે ઘટીને મિત્રો ટાટા સ્ટીલનું, એટલે એ લોકોને ડિલિવરી પણ સારી એવી પોઝિટિવિટી જોવા મળી રહી છે. યુકેમાં થોડું પ્રોડક્શન ઘટાડેલું છે, કારણ કે યુકેમાં એટલો બધો ગ્રોથ જોવા નથી મળી રહ્યો. ગયા વખતે 0.07 મિલિયન ટન હતું, પણ આ વખતે ઘટી ગયું છે, બિલકુલ ઝીરો કરી નાખેલું છે. શોભામાં 29% જેટલું, શોભા જે શોભા ડેવલપર્સ છે એની વાત કરીએ મિત્રો તો 29% જેટલું સેલ્સ એમાં ઘટ્યું છે આ ક્વાર્ટરમાં અને યરલી 18%નો પોઝિટિવિટી જોવા મળી રહી છે મિત્રો. તો એ પણ એક હલચલમાં રહી શકે છે. પછી એક સિગ્નેચર ગ્લોબલ ઉપર ધ્યાન રાખજો. સિગ્નેચર ગ્લોબલ કંપની ઉપર ધ્યાન રાખશો. આજે કલેક્શન એનું 770 કરોડથી 1080 કરોડનું આ વખતે આવેલું છે ક્વાર્ટરમાં, એટલે એમાં પણ આજે હલચલમાં જોવા મળી શકે છે મિત્રો.
હવે વાત કરું હું તમને મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા. મહિન્દ્રા એન્ડ મહિન્દ્રામાં પણ આજે હલચલ રહી શકે છે, કારણ કે બે ઈવી મોડલ લોન્ચ કરેલા છે. એમાં એક BE 6 અને એક XEV 9e, XEV 9e, આ બંને મોડલ લોન્ચ કરેલા છે. એમાં BE 6ની કિંમત છે 26.9 લાખ રૂપિયા અને XEV 9eની કિંમત છે 30.50 લાખ, એટલે કે 37.5 લાખ, 30.5 લાખ, 30,50,000 રૂપિયા આટલી કિંમત એ લોકોએ રાખેલી છે. અને 19મી જાન્યુઆરી સુધી એ લોકો બુકિંગ લેશે અને માર્ચથી એ લોકો ડિલિવરી આપશે મિત્રો. એટલે આ એક એમની ઓફિશિયલ જાહેરાત આવેલી છે. પછી મારુતિની વાત કરીએ મિત્રો, તો મારુતિએ E4Me એટલે કે ઇલેક્ટ્રિક મોડલ લોન્ચ કરવા માટેની હવે એ લોકો પણ તૈયારી કરી રહ્યા છે. E4Me, electrical vehicles for me launch કરવા જઈ રહ્યા છે. ભારત પોર્ટલમાં આ લોકો લોન્ચ કરશે મિત્રો. પછી ટાટા ટેકનોલોજીની વાત કરીએ તો ટેલીચીપ સાથે એમણે સ્ટ્રેટેજિક કરાર કરેલા છે, તો ટાટા ટેકનોલોજી પણ આજે હલચલમાં રહી શકે છે મિત્રો. છ કંપનીઓને પાછી એફએન્ડઓમાં લાવવામાં આવેલી છે. એ છ કંપનીઓમાંથી બે ત્રણ કંપનીઓ હું તમને નામ આપું તો સોલાર ઇન્ડસ્ટ્રીઝ, ટોરેન્ટ પાવર, આ બધી આજે હલચલમાં રહી શકે છે. અને બીજી બે ત્રણ કંપનીઓની વાત કરું તો એનટીપીસી ગ્રીનમાં પણ આજે હલચલ રહી શકે છે. એનબીસીસી, હુડકો, આ બધી કંપનીઓમાં આજે હલચલ જોવા મળી શકે છે. એક્શનમાં રહેશે આજે બધી કંપનીઓ, એટલે વોચ લિસ્ટમાં તમે રાખી શકો છો મિત્રો. હવે બજારની આપણે ઓવરઓલ વાત કરીએ તો NTPC, power grid, call India અને ઓએનજીસી, આ ચાર મહારથીઓ તમારે થોડા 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 કરી અને પોતાના પોર્ટફોલિયોમાં એડ કરતા રહેવા. જ્યારે પણ ડીપ મળે ત્યારે 100% એમાં અંદર એન્ટર થાઓ અને એને લોંગ ટર્મ માટે લઈને મૂકી રાખો. કેમ લેવાનું કહું છું મિત્રો, કે આ તમને ડિવિડન્ડ યીલ્ડ કંપનીઓ છે. જ્યારે પણ ડીપ મળે ત્યારે વેદાંતા લો, જ્યારે પણ ડીપ મળે ત્યારે આઈઓસી લો, જ્યારે પણ ડીપ મળે ત્યારે બીપીસીએલ લો, જ્યારે પણ ડીપ મળે ત્યારે એચપીસીએલ લો. આ બધા શેર્સ બબે પાંચ પાંચ, બબે પાંચ પાંચ જ લેવાના, વધારે નહીં. બે પેલા લીધા, પાંચ પેલા લીધા, 10 પેલા લીધા. નાના રોકાણકારો માટે ખાસ કહું છું મિત્રો. મોટા હાથીઓ તો એ તો ક્વોન્ટિટી જ લે, 1000, 2000, 3000. આપણે એમની વાત નથી કરતા. આપણે આ વિડીયો બનાવીએ છીએ નાના ઇન્વેસ્ટરો માટે. નાના ઇન્વેસ્ટરોને ક્યાં ક્યાં રેગ્યુલર ઇન્કમ ચાલુ રહે એ ટાઈપની આપણે સ્ટ્રેટેજી વધારે અપનાવડાવીએ છીએ. આવી કંપનીઓમાં રોકાણ કરો, થોડા થોડા કરીને બે લો, પાંચ લો, ઘટાડો આવે ત્યારે. એટલે આ કંપનીઓના શેરમાં પણ ગ્રોથ આવશે આગળ જતા અને ફ્રન્ટલાઇન પીએસયુ સ્ટોક્સ કહેવાય આ બધા. એમાં વેદાંતાને છોડીને, વેદાંતા પ્રાઇવેટ કંપની છે પણ ડિવિડન્ડમાં નંબર 1 છે મિત્રો. એટલે ચર્ચા કરીએ છીએ આપણે આના માટે કે ભાઈ તમારામાં તમારે રેગ્યુલર ડિવિડન્ડ મળતું રહે મિત્રો. રેગ્યુલર ડિવિડન્ડ કેમ જરૂરી છે કે તમારે વર્ષમાં 3થી 4 વખત, આ કોલ ઇન્ડિયા ને બધા તો 9-9% ડિવિડન્ડ આપે છે, એટલું તો બેંકે નહીં આપતી તમને વાર્ષિક. આપે છે કોઈ બેંક? આજે 50 લાખ રૂપિયા તમે માની લો કે આપણે ઉદાહરણ તરીકે કહું કે લાખ રૂપિયા તમે રોકાણ કરેલા હોય કોલ ઇન્ડિયાની અંદર, તો વર્ષે 9,000 રૂપિયા તો ડિવિડન્ડ પેટે તમને ચૂકવી દે છે. કેટલું સારું કહેવાય કે ના કહેવાય? લાખ રૂપિયે 9,000 રૂપિયા વર્ષે તમને વ્યાજ એફડી પણ નહીં આપતી હોય. તમારે પૂછવું હોય તો પૂછી લેજો, 7,432 રૂપિયા આપે છે અત્યારે હાલ બેંક 1 લાખના વર્ષે હો. એક વર્ષ પૂરું થાય એટલે 7,432 રૂપિયા પ્લસ થાય તમારા. એટલે શું થયું? આનો ગ્રોથ વધારે આગળ જાય મિત્રો, કારણ કે 9% ડિવિડન્ડ આપે છે એટલે તમારા ખાતામાં એટલું વ્યાજ તમને ઓટોમેટિકલી મળતું રહે તમારી રકમનું. આનાથી વિશેષ શું જોઈએ? અને પાછી કંપનીઓ બધી સ્ટાન્ડર્ડ કે કોઈ ડૂબવાના ચાન્સીસ નહીં, કંઈ જ નહીં. કોઈ મગજ શાંત રાખીને ઊંઘવાની મજા આવે રોકાણ કરીને. બીજી બધી ચકલીઓમાં રોકાણ કરીએ અને સાલું અવળી થઈ જાય ને હવળી થઈ જાય ને આ બધું કર્યા કરતા, આ મારા જેટલા પણ સબસ્ક્રાઈબર્સ છે, મારા જેટલા પણ વ્યુઅર્સ છે, બધાને એક એવી સલાહ આપું છું મિત્રો કે હંમેશા કોઈની વાતોમાં નહીં આવી જવાનું અને સરસ રોકાણ કરો. સારું રોકાણ કરશો, સારો ગ્રોથ થશે તો 100% તમને પોઝિટિવિટી તમારા પોર્ટફોલિયોમાં પણ જોવા મળશે અને તમારા ખાતામાં પણ પૈસા આવતા રહેશે. Thank you very much. ખૂબ ખૂબ આભાર મિત્રો. સારું એવું રોકાણ કરી અને સારા પૈસા કમાઓ. હું એવું નથી કહેતો કે તમે આમાં રોકાણ કરો, આમાં કરો, પણ તમને મેં સૂઝબૂઝ આપું છું કે સૂઝબૂઝ કેવી રીતે વાપરવી અને કેવી રીતે પૈસાને સારા માર્ગે રોકાણ કરવા. Thank you very much. ખૂબ ખૂબ આભાર. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે એવી my profit point channel વતી શુભકામનાઓ. પણ છેલ્લે છેલ્લે શુભકામનાઓ આપતા પહેલા કહી દઉં, એક સબસ્ક્રાઈબરનો ગઈકાલે મેસેજ આવ્યો હતો કે ભાઈ આઈપીઓ વિશે કહેજો. તો એક પેલો ગ્લાસવાળો આવ્યો છે ને આઈપીઓ, આજે ચાલુ થયો છે, કાલે ગઈકાલે, એ એક ભરી દેજો બધા, 100% ભરજો. 90%થી, સોરી, 90થી 95 રૂપિયા જેટલું પ્રીમિયમ બોલાય છે, લગભગ 60% જેટલું પ્રીમિયમ બોલાય છે મિત્રો. એટલે એ ભર્યા જેવો છે ગ્લાસવાળો. પછી એક બીજો છે કોન્ડ્રન્ટ ક્વોડ્રન્ટ ટેક એ પણ એક ભરવા જેવો છે. એક બીજો એક બે આઈપીઓ છે, એમાં ત્રીજો આઈપીઓ ના ભરતા, જે પેલો ટ્રસ્ટ વાળો, હજી એનું કંઈ ગ્રે માર્કેટ પ્રીમિયમ હજુ કંઈ આવ્યું નથી, આવશે ત્યારે હું તમને અપડેટ આપી દઈશ. પણ આ બે તો ખાસ ભરી દેજો, એક ક્વોડ્રન્ટ ટેક વાળો અને એક પેલો ગ્લાસ લાઇનિંગ વાળો, બરાબર? આ બંને ભરી દેજો. આ જે ગ્લાસ લાઇનિંગ વાળાનો કદાચ આ છેલ્લો દિવસ છે અને ક્વોડ્રન્ટ વાળાનો આવતીકાલે છેલ્લો દિવસ છે, એટલે બંને આઈપીઓ ભરવા જેવા છે મિત્રો. લાગી જાય તો તમારા નસીબ, ન લાગે તો પૈસા તમારા પાછા આવશે. લાગી જશે તો એમાં 5-10, 5-7 હજાર રૂપિયા તમને મળશે. પહેલા દિવસે વેચી અને નવરા થઈ જવાનું વિચારવાનું, બહુ લાંબુ વિચારવાનું નહીં કે આ લાંબા ગાળે કેવી રહેશે, એ બધું આઈપીઓમાં નહીં વિચારવાનું. આઈપીઓમાં તો એક જ વસ્તુ, લાગ્યા વેચો ને પૈસા ગીજામાં આવ્યા, ઘર ભેગા થઈ જાઓ. બહુ મગજ નહીં ચલાવવાનું એમાં. રોકાણ કરવું હોય તો ડાયરેક્ટ તમે આવા શેર લઈને મૂકી રાખો જે ડિવિડન્ડ આપતા હોય. અત્યારે કંઈ બીજું જાજુ બીજું કંઈ ઇતર ઇતર તુતર રોકાણ કરવાની કંઈ જરૂર નથી. Thank you very much, ખૂબ ખૂબ આભાર. છેલ્લે છેલ્લે મારે આ વસ્તુ કહેવી પડી એટલે 2 મિનિટનો વિડીયો લાંબો થઈ ગયો, તમને કદાચ ટાઈમ તમારો લીધો હશે. Thank you, ખૂબ ખૂબ આભાર મિત્રો.